કહે છે ડોશીમા તમે સાંભળો રે લોલ, ઘડીક લઈએ સતસંગનો લાવજો, આપણે ભજીએ ભગવાનને રે લોલ. બાયું કહે ડોશીમા તમે સાંભળો રે લોલ, મારે દૂધ દૂધાણા ઘણા દીકરા રે લોલ, ઘોડી વાળીને ઘર બાર જો, ક્યારે તે લઈએ નામ ભગવાન ના રે લોલ. મારા મોંઘી નાયાણલા વાળવા રે લોલ, નાની જીવી ના દેવા કન્યાદાન જો, ક્યારે તે લઈએ નામ ભગવાન ના રે લોલ. મારે મોહન ને કરવી સગાય જો, ક્યારે તે લઈએ નામ ભગવાન ના રે લોલ. એમ કરતા તો યમના તેડા આવ્યા રે લોલ, ત્યાં તો ઓય માને ઓય બાપ થાય જો, ક્યારે તે લઈએ નામ ભગવાન ના રે લોલ. મારા મોટા માનો ને પરણાવવો રે લોલ, નાના મોહનની કરવી સગાય જો, ક્યારે તે લઈએ નામ ભગવાન ના રે લોલ. એમ કરતા તે યમના તેડા આવ્યા રે લોલ, ત્યાં તો ઓય માડી ઓય બાપ થાય જો, ક્યારે તે લઈએ નામ ભગવાન ના રે લોલ. એવું જાણીને બાયું તમે ચેતજો રે લોલ, નહીતર ડોશી માં જેવા હાલ થાય જો, ક્યારે તે લઈએ નામ ભગવાન ના રે લોલ. <laughs>